સુરતના લસકાણા વિસ્તારમાં 22 વર્ષીય ચિત્ત ગાબાણીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. આ આપઘાત કેસમાં બેડ નીચેથી મળેલી સુસાઇડ નોટમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. તેની સુસાઇડ નોટમાં જર્મની જવાના 10 લાખ હારવા સાથે વધુ 10 લાખનું દેવું થયું હોવાનો ઉલ્લેખ કરાયો છે. તેમજ જુગાર રમવા માટે લીધેલા 80,000 સામે અજય શિરોયા 2 લાખની પઠાણી ઉઘરાણી કરતા હોવાનો આરોપ મૂક્યો છે. તેથી ચિત્ત ગાબાણી ફાંસો ખાવા મજબૂર થયો છે. આ ઘટનામાં પોલીસે આરોપી અજય શિરોયાની ધરપકડ કરી છે. જાણવા મળ્યા મુજબ ચિત્ત ગાબાણી જર્મની જવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ આ વચ્ચે તેને 2 દિવસ પહેલા પોતાના રૂમમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટનાની જાણ થતાં જ પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. તો પોલીસે સમગ્ર મામલે તપાસ કરતા જાણવા મળ્યું કે જર્મની જવાના 10 લાખ હારવા સાથે વધુ 10 લાખનું દેવું અને જુગાર રમવા માટે લીધેલા 80,000 સામે અજય શિરોયાએ 2 લાખની પઠાણી ઉઘરાણી કરતા ચિત્ત ગાબાણી ફાંસો ખાવા મજબૂર થયો હતો. પોલીસે આરોપી અજય શિરોયાની ધરપકડ બાદ તેને દુકાન બનાવીને ઊભા કરેલા દબાણ પર બુલડોઝર ફેરવીને તોડી પાડવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથેની કડક કાર્યવાહીને પગલે વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ જે આરોપી છે અજય શિરોયા, તે ખૂબ જ ગંભીર ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના વીટીનગર સર્કલ પાસે એસએમસીની જે જગ્યા આવેલી છે ત્યાં એણે હવેલી પાન સેન્ટર કરીને અને ઘોડાનો એક તબેલો ગેરકાયદેસર બાંધકામ બનાવેલ છે. જે અનુસંધાને સરથાણા અને લસકાણા પોલીસે એસએમસી સાથે જરૂરી સંકલન કરીને આજરોજ આ ગલ્લાનું ડિમોલિશન કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ તો સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ બંદોબસ્તમાં હાજર રહી છે. આરોપીનો ખૂબ જ ગંભીર ગુનાહિત ઇતિહાસ છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં 2 ગુના અને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 307 અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે. આ આરોપી વિરુદ્ધ અગાઉ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે. Gujarat સરકાર અને અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સ્પષ્ટ સૂચના છે કે જે પણ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને ગુનાખોરી કરે છે, વ્યાજખોરી કરે છે, તેમના વિરુદ્ધ સખત અને કડક કાર્યવાહી કરવામાં આવે. જે અનુસંધાને આજરોજ આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.